જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાલા ભક્તજનો, આસો નવરાત્રિ કાલે ત્રીજા દિવસે એટલે કે કાલે શનિવારના દિવસે મા ભગવતી જગદંબાની મૂર્તિ અથવા તો શ્રીયંત્ર ઉપર ગાયના ઘીથી અભિષેક કરવાથી ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થશે. કાલે મા ભગવતી જગદંબા ઉપર મોગરાના ફૂલથી પૂજન અર્ચન કરવાથી દરેક કામ સિદ્ધ થશે. કાલે સફેદ ચંદન, જેને તમે ગોપી ચંદન કહો છો, એમનો લેપ મા ભગવતીને કરો. કાલે દહીં, ઘી, મધ મિશ્રિત નૈવેદ્ય ધરાવવું અને આ કરવાથી મા ભગવતીની અસીમ કૃપા પ્રાપ્ત થશે. મા ભગવતી, મા જગદંબા આધિ વ્યાધિ ઉપાધિઓને હરી સર્વ કામનાઓ સિદ્ધ કરશે. દરેક ભક્તજનોને જય શ્રી કૃષ્ણ, જાજા કરી જય માતાજી.